વલસાડ જિલ્લામાં ઘરફોડ ચોરી સહિત 15 ગંભીર ગુનાઓને અંજામ આપનાર ટોળકી ઝડપાઈ. વલસાડ જિલ્લામાં વિવિધ 15 જેટલા ગંભીર ગુનાઓને અંજામ આપનાર ટોળકીને વલસાડ જિલ્લા પોલીસે ઝડપી પાડી છે. ત્યારે આ સમગ્ર મામલે વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ આપેલી માહિતી પ્રમાણે પારડી પલસાણા ખાતે સિનિયર સિટીઝન મહિલાઓને બંધક બનાવી માર મારવાના લૂંટના ગુનાઓના ભેદ ઉકેલી તેમાં સંડોવાયેલ દાહોદ ગેંગના સાગરીતોને ઝડપી પાડી વલસાડ જિલ્લાની 7 ઘરફોડ ચોરી, એક મંદિરમાં થયેલી ચોરી તથા નકલી પોલીસ તેમજ ઇન્કમટેક્સ ઓફિસર બની કરેલી ચોરીના પ્રયાસોના કુલ 15 ગુનાઓ શોધી કાઢવામાં આવ્યા છે.
ઓકે.
વલસાડ જિલ્લાના પારડી મુકામે એક ઘરફોડ ચોરી ડિટેક્ટ થઈ છે, તેના વિશે જણાવશો.
વલસાડ જિલ્લાના પારડી જે પોલીસ સ્ટેશન છે એનું જે પલસાણા ગામ છે એની સીમમાં એક દાદીમાં જે સિનિયર સિટીઝન એકલા રહે છે, એમના ઘરમાં 14મી માર્ચ 2024ના રોજ એક લૂંટનો બનાવ બન્યો હતો. 5થી વધુ અજાણ્યા ઈસમોએ દાદીમાને બંધક બનાવીને ઘરમાં 3,78,000 રૂપિયાના સોના ચાંદીના દાગીના અને કેશની લૂંટ ચલાવેલી હતી. છેલ્લા એક મહિનાથી ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ ઉત્સવ બારોટ અને એની ટીમ આ ડિટેક્શન પાછળ લાગેલી હતી. તાજેતરમાં જે ડુંગરામાં જે ધાડનો ગુનો દાખલ થયો અને એનું ડિટેક્શન થયું, એમાં જે અમને અમુક અમુક જે હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે જે ટીપ મળી હતી અને એની સાથે સાથે જે અમારું ટેકનિકલ વર્કઆઉટ ચાલુ હતું, એના કારણે આજે પારડીમાં જે લૂંટ થઈ હતી એ ડિટેક્ટ કરવામાં ખૂબ મોટી સફળતા અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળેલી છે. સમગ્ર જે ગુનાને જે શરૂઆત છે એ વિષ્ણુ ધોડિયા પટેલ નામનો પારડીનો એક માણસ છે, જે ભૂતકાળમાં સરપંચ પણ રહી ચૂકેલો છે. એની દુકાન ઉપર એને જે ટીપ મળી હતી કે આ દાદીમાં છે, એમણે તાજેતરમાં કોઈ જમીન વેચી છે એટલે એમણે પૈસા મળ્યા છે. એ ટીપ એણે બાબુ વજીર પટેલ, જે આપણા ડુંગરાના ધાડના ગુનામાં પણ ટીપ આપનારો અને રેકી કરવામાં સામેલ હતો અને જેણે પોતે એ દાહોદની ગેંગ છે એને બોલાવીને અર્ટિગા ગાડીમાં લૂંટ કરવા માટે, ધાડ પાડવા માટે ઉતારી ગયો હતો ડુંગરામાં, એ જ બાબુ વજીર પટેલને આ વિષ્ણુ પટેલે ટીપ આપી હતી. બાબુ વજીર પટેલે આ ટીપની વાત જીતેન્દ્ર જીતુ પટેલને કરી હતી. આ બંને જણા ત્યાં પારડી વિસ્તારના જ રહેવાસી છે, ધરમપુર અને પારડી વિસ્તારના રહેવાસી છે. અને બાબુ વજીર પટેલ અને જીતેન્દ્ર પટેલે દાહોદથી જે રીતે એમણે ડુંગરામાં ધાડમાં દાહોદથી આરોપીઓ બોલાવ્યા હતા, એ રીતે દાહોદની એક આખી ગેંગ બોલાવેલી હતી. એ ગેંગમાં મુખ્ય જે આરોપીઓ છે કાળુ માવી, બાબુ ગુંદિયા, સુનિલ મેળા, જોરસિંહ ઉર્ફે જોરાવર અને હિમસિંહ ઉર્ફે કટલો, આ 5 જણાને એમણે બોલાવેલા હતા. જીતુ જે છે એ એક વાડીએ ભાડેથી રહે છે, એ વાડી પર આ લોકોને રાખવામાં આવ્યા હતા. 2 દિવસ આ લોકો સાથે એ જે દાદીમાનું ઘર છે તે રેકી કરવામાં આવી હતી અને બનાવના દિવસે રાત્રે આ બાબુ પોતે પોતાની અર્ટિગા ગાડીમાં આ 5 આરોપીઓ જે કાળુ માવી, બાબુ ગુંદિયા, સુનિલ મેડા, જોરાવરસિંહ અને હિમસિંહ ઉર્ફે કટલા, આ બધાને ગાડીમાં ઉતારીને આ લોકોને લૂંટ માટે ત્યાં મૂકવા ગયો હતો. આ પાંચે પાંચ આરોપીઓમાંથી ત્રણ આરોપી કાળુ, બાબુ અને સુનિલ, એને પકડી પાડવામાં ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. આ ઉપરાંત જે ટીપ આપનારો વિષ્ણુ ધોડિયા પટેલ અને જીતુ પટેલ પણ ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં છે. આની સાથે સાથે આ લોકોની ગેંગમાં અન્ય એક સામેલ વ્યક્તિ રમેશ પલાસ, જે આ લૂંટમાં સામેલ નહોતો પરંતુ અન્ય પોલીસ સ્ટેશન વિસ્તારમાં અન્ય થયેલી ઘરફોડમાં સામેલ છે રમેશ પલાસ, એમ કુલ 6 આરોપીઓને પકડવામાં મોટી સફળતા પોલીસને મળી છે. બાબુ વજીર પટેલ જે છે એ ધાડના ગુનામાં ઓલરેડી અત્યારે જ્યુડિશિયલ કસ્ટડીમાં છે, એનું પણ આ ગુનાના કામે ટ્રાન્સફર વોરંટથી લઈ આવવામાં આવશે. આ તમામ આરોપીની જે ડિટેલ્ડ પૂછપરછ કરતા વલસાડ જિલ્લામાં વલસાડના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી 5 જેટલી, 2024માં દાખલ થયેલી 5 ઘરફોડ, 2023માં દાખલ થયેલી 2 ઘરફોડ અને આ પારડીની એક લૂંટ, એમ કુલ 7 ઘરફોડ અને એક લૂંટનો ગુનો ડિટેક્ટ કરવામાં ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને મળેલી છે. આ આખે આખી જે ગેંગ છે એમાં ખાસ કરીને બાબુ વજીર પટેલની અને આ ગેંગની વાત કરીએ તો આ લોકોએ અન્ય અલગ અલગ 20 જેટલા અલગ અલગ જગ્યાએ ગુનાઓ કરેલાની કબૂલાત પણ આપેલી છે. જેની અંદર સુરત, નવસારી, વલસાડ, દમણ એવા વિસ્તારોમાં નકલી ઇન્કમટેક્સ ઓફિસર, નકલી પોલીસ, નકલી વ્હીકલ ચેકિંગ કરનારા ટ્રાફિક પોલીસ, અલગ અલગ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં દીકરી જે મેરેજ કરવા માટે ફિમેલ જે સપ્લાય કરીને પછી એમનું ચીટિંગ કરવા, એવા અલગ અલગ ગુનાઓનો પણ અંજામ આપેલો છે. મીડિયા મિત્રોના માધ્યમથી હું વલસાડ જિલ્લાની તમામ જનતાને પણ નમ્ર અપીલ કરીશ કે આપની સાથે આ આરોપીઓમાંથી કોઈએ ક્યારે પણ કોઈ પ્રકારનું ચીટિંગ કે એક્સટોર્શન કરેલું હોય તો આપ આગળ આવો, જેથી કરીને આપનો ગુનો દાખલ કરી શકાય અને આવા આરોપીઓ વિરુદ્ધ વધુમાં વધુ ગુના દાખલ કરીને એમને જેલના સળિયા પાછળ ધકેલી શકાય.